ભાઈ, જેટલા જેટલા લોકોને કોઈ આપણે ઓર્ગેનિક વસ્તુ જોતી હોય ને ભાઈ, જે આપણે બધી જ વસ્તુ છે, જે જૂનવાણી વસ્તુ હતી બધી તાજી હવે એક્સપોર્ટ ક્વોલિટી વાળી આપણાને મળે ખરા કે ના મળે ભાઈ?
મળે, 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 100%. મળે.
ક્યાં મળે ભાઈ, એ કયો મને.
The Kissan Dry Fruit, Shop No 7, Ramkrupa complex, Near Shaligram Plus, opposite Badshah Villa, Ahmedabad, Thaltej.
આમની પાસે ભાઈ ડ્રાય ફ્રૂટ થી માંડીને પછી આ મસાલાથી માંડીને ઘરની અંદર તમારા જે બધું યુનિક વસ્તુ જોતી હોય ને, તો હું અમદાવાદની અંદર તમને એક ખાસ સજેસ્ટ કરીશ કે ભાઈ આ ભાઈને મળજો કે તમને એવી એવી વસ્તુ બતાવશે કે વાત પૂછોમાં. પ્રીમિયમ ડ્રાય ફ્રૂટ મળી જશે. ઈરાની મેથી ઘણા લોકો ગોતતા હતા, ઈરાની મેથી હવે આપણા અમદાવાદમાં મળે છે. મજદૂલ ખજૂરથી માંડીને બીજું આપણી પાસે યુનિક શું છે? તમે મને કહેતા કે કમલેશભાઈ, આ વસ્તુ લેવા જેવી છે લોકોને.
દેખો, અત્યારે હાલ કહેવાની કે મેઇન વસ્તુ કે મોરિંગા પાવડર, પછી સતાવરી પાવડર, સફેદ મુસલી પાવડર, અશ્વગંધા પાવડર, કોંચ બીજ પાવડર સૌથી હાઈએસ્ટ સેલિંગ પ્રોડક્ટ છે. મેઇન વસ્તુ શું છે કે સફેદ મુસલીની અગર વાત કરું તો કહેવાય ને મસલ્સ બિલ્ડિંગ માટે. બીજી વસ્તુ કે જે જીમમાં જતા હોય, જે એથ્લીટ હોય, એમના માટે બહુ હાઈલી એનર્જેટિક પાવડર છે. બાકી પછી અશ્વગંધા, નામ જ અશ્વ છે, તમને ખ્યાલ હોય તો. સૌથી વસ્તુ એ કે આ હાઈલી એનર્જેટિક પ્રોડક્ટ છે. બીજી વસ્તુ એ કે તમને ઘોડા જેવી તાકાત આપે, ટેસ્ટોસ્ટેરોન લેવલ તમારું બૂસ્ટ કરે અને જેને સ્ટ્રેસ લેવલ વધારે હોય, ઊંઘ ના આવતી હોય, ટેન્શન વધારે હોય, તો રાત્રે અડધી ચમચી ગરમ દૂધ યા પાણી સાથે મિક્સ કરીને પી જવાનું, તો તમને સારું રિઝલ્ટ મળશે. પછી શતાવરી પાવડર. શતાવરી પાવડર એક એવો પાવડર છે કે ખાસ કરીને લેડીઝ માટે. આની તાસીર ઠંડી આવે છે, તો લેડીઝમાં ઘણી વખત પ્રોબ્લેમ હોય છે પીસીઓએસ અને પીસીઓડી, જેના કારણે એમના હોર્મોન્સ ઇનબેલેન્સ થતા હોય છે. તો કેવું થાય છે કે રિપ્રોડક્ટિવિટીમાં ઘણી હેલ્પફુલ પ્રોડક્ટ છે, કારણ કે એમના મૂડ સ્વિંગ થતા હોય એટલે એમને ઘણી વખત ગુસ્સો બી આવતો હોય, એમનું બોડી બી હીટ થતું હોય છે અને ઘણી વખત એમને ભૂખની હા, પહેલાં પુરુષો માટે હાલ અત્યારે મેઇન કોમન પ્રોડક્ટ કોમન શું કે જેને સેક્સ્યુઅલ પ્રોબ્લેમ છે, બરોબર, લાઈફમાં.
એ દરેક લેડીસે આ લેવું જ જોઈએ. પુરુષોને કયું લેવાનું?
બીજી વસ્તુ કે જેમને હાઈલી એનર્જેટિક છે, જે કહેવાની અલગ અલગ એક્ઝામમાં, સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે, જીમમાં એકદમ બોડી બનાવી છે.
પછી આ પોલીસની ટ્રેનિંગમાં દોડવા જવાનું હોય.
હા, 100%. પોલીસની કમાન્ડ, એનએસજી કમાન્ડોની ટ્રેનિંગ માટે બી સૌથી સારામાં સારું ભારતનું આયુર્વેદ તમને કહી દઉં.
શું વાત કરો છો?
બરોબર.
કયું લેવાનું એ કયો ને મારે અત્યારે.
તમને ચાર પુરુષ
પહેલા તો મારે કઈ કઈ વસ્તુ લઈ જવાની, મને એક અત્યારે મને પેકેટ કાઢી આપો.
દેખો, આ સફેદ મુસલી પાવડર, અશ્વગંધા પાવડર, પછી કોંચ બીજ પાવડર અને સતાવરી પાવડર.
ઓકે ઓકે, બરાબર. આટલું લઈ લો એટલે એનર્જી બુસ્ટ.
મારી ગેરંટી છે.
ભાઈ, આમની ગેરંટી છે. અને આ પાછી મારે પીવાનું કેવી રીતના કયો?
પીવાની.
બધું મિક્સ કરી નાખવાનું કેવું કરવાનું?
હા, દેખો, બહુ સારો પ્રશ્ન છે તમારો. રાત્રે કહેવાય ને કે સફેદ મુસલી, અશ્વગંધા, કોંચ બીજ પાવડર, સતાવરી પાવડર, ચારે ચાર પાવડરના એકની ચોથા ભાગ જેટલી જેટલી ચમચી તમારે લેવાની. ચારે ચારને એક ચમચી જેટલું બનાવવાનું અને ગરમ દૂધ યા ગરમ પાણી સાથે લેવાનું. અગર
એટલે ફાંકી કરવાના આમ કરવા જવાનું કે પછી ઉપર પાણી પી જવાનું કે પછી ઉકાળવાનું કે?
ના, પ્રોપર દૂધ સાથે. ના ના, પ્રોપર દૂધ સાથે મિક્સ કરવાનું, તમને રિઝલ્ટ સારું મળશે. અને
ભાઈ, આ મને આપી દો ને મારા જેટલા વ્યુઅર્સ છે એ લોકોને ખાસ કહીશ કે આપણી દેશી વસ્તુઓ અપનાવો અને રોગ ભગાવો.
બીજી વસ્તુ એ કે તમારે કહેવાનું કે અગર સ્વાદ નથી અનુકૂળ તો તમે મધ સાથે બી લઈ શકો છો. હું પોતે મધ સાથે લઉં છું.
ભાઈ, હું તો આ લઈ જવાનો છું. બીજું એક બીજી પ્રોડક્ટ મને આપી દેજો ભાઈ, કે એક ખાસ જે લોકો બહુ ગોતતા હોય છે એ સ્પેશિયલ, જેનું નામ છે એક કડી લસણ.
સો ટકા. હા, એક કડી લસણ.
આ એક કડી લસણ પણ હું લઈ જવાનો છું. આને રોજ કેવી રીતના ખાવાનું ભાઈ?
100%. આ તમારે શું કરવાનું કે સવારે નહીના કોઠે ઉઠીને બે કડી ખાઈ જવાની અને અડધો કલાકનો ગેપ રાખવાનો. મેઇન બેનિફિટ શું?
તીખી બીખી નહીં આવે ને?
ના.
આ એક પેકેટ લઈ જવાનો છે. એની કિંમત કેટલા રૂપિયા છે આ બધાની?
250 રૂપીસની 100 ગ્રામ છે.
આટલું મોંઘું આવે? એટલામાં તો ઓલું 2-3 કિલો આવી જાય યાર.
આટલું મોંઘું આવે. હા, અરે 5 કિલો આવી જાય એવું છે. હા.
અચ્છા, તો આ મોંઘું આવે.
હા, ક્વોલિટી પ્રમાણે છે.
એક્સપોર્ટ ક્વોલિટી આવશે ને?
હા, મારી ગેરંટી 1.5 વર્ષ સુધી. બાકી આ દેખો, 700-800 રૂપિયાનું બી છે. મેઇન વસ્તુ શું છે, મારે તમારા થકી એટલે એક જ પહોંચાડવું છે, કારણ કે આમાં ન્યુટ્રિશન્સ વેલ્યુ હોય.
અચ્છા, એ તો જોઈને ખબર જ પડી જાય.
કસ્ટમર્સ લે કે ભાઈ મેં તો આ ખાધું.
ચલો, એક મને આ આપી દો. અને બીજું એક અત્યારે છે ને ભાઈ, આપણે બધા સેલમ જઈ કે ના જઈએ પણ સેલમની હળદર અહીંયા મળી જાય.
કસ્ટમર્સ
સેલમ ને ઓરિજિનલ આવશે ને બધી, કે ખાલી આપણે અહીંની લોકલ આપીને પછી સેલમનું નામ
પ્રોપર સેલમ, એકદમ ઓરિજિનલ. અરે ચેક કરાવી દેવું, ચેક કરાવી દેવું. એમાં શું કરવા ખોટું બોલું?
ત્યાંથી ડાયરેક્ટ જ આવશે?
હા, તમિલનાડુ સેલમ.
કાશ્મીર, પછી આ કાશ્મીરથી આવશે? કાશ્મીરમાં તો મરચું બનતું નથી કે બને ત્યાં?
ના, આમાં કેવું કે મહારાષ્ટ્રનું બી આવે, આપણે તમે ગોંડલનું અલગ અલગ જગ્યાના મરચાં આવે, બરોબર. આ એક કહેવાય કે આ કાશ્મીરી મરચું એટલે કહેવાય કે જે શાકને કલર લાલ કરે, તીખું ના આવે.
હા, તીખું ના આવે. આ એક્સપોર્ટ ક્વોલિટી વાળું.
યસ, રેશમ પટ્ટી.
આ રેશમ પટ્ટી, આ થોડુંક તીખું આવે.
મીડિયમ તીખું આવે.
આ મીડિયમ તીખું, ફૂલ તીખા વાળા માટે.
આ ફૂલ તીખું ગુંટુર સ્પેશિયલ, જે તીખું ખાવાના જે શોખીન હોય, ગુંટુર સ્પેશિયલ એના માટેનું સ્પેશિયલ છે.
હા, ગુંટુર. હા, આજે આપણે આ બધું પ્રોડક્ટ ઉપાડવાની છે અને આ બધી જ વસ્તુ ખરેખર મેં લીધી છે, તમારે પણ લેવાની છે. અને તમે ખાસ સ્ક્રીન ઉપર આપણે નંબર ફોન કરજો અને ઘર બેઠા તમે આવી બધી વસ્તુ, એક બે ની કેટલી વસ્તુ એક્સપોર્ટ ક્વોલિટી આ બધી છે ને ભાઈ, બહાર વિદેશમાં જાય ને એવી વસ્તુ આપણે અહીંયા ઇન્ડિયામાં મળવાની છે ને એમાં આપણા અમદાવાદમાં.
આમ એના
પછી નાની રહી, મોટી રહી ને લોકોને પ્રાઇસ કરતા ક્વોલિટી જોઈએ છે. એટલે મારા જેટલા વ્યુઅર્સ છે ને ખાસ આમને સપોર્ટ કરતા જો અને તમારું નામ બહુ ગમ્યું ગમ્યું મને.
Kissan dry fruits.
Kisan dry fruit એટલે સાહેબ, કિસાન એટલે રાજા સાહેબ.
હા, ના, 100%. અમારે તમે લોગોમાં બી દેખી શકશો કે અમારા ફાધર, મારા ફાધર તો ખેતી બી કરતા હતા ગામડે, અને એમાં લોગો બી છે જે નંદી મહારાજ અને ગાય માતાનો રાખેલો છે આપણે, એવું છે.
હા, એટલે એ મને ખૂબ ગમ્યું, કારણ કે કહેવાય ને કે અન્નદાતા સાહેબ એકને જ આપ્યું છે, એ જે કિસાન છે.
હા.
એટલે અન્નદાતાનું નામ પડ્યું છે, એટલે તમે ખાસ પ્રોડક્ટ લઈ જાઓ ને દીપુભાઈ.
100% લઈ જ જવાનું ને, મગજ દોડાવવું તો લઈ જ જવું ડ્રાયફ્રૂટ.
મગજ દોડાવવા માટે ડ્રાયફ્રૂટ છે ને બાકી તમારે
અને વજન ઉતારવા માટે આ બધી છે ને ઔષધિઓ.
હા, પછી વધારવા માટે બધું આવું છે, મસાલા વસાલા નાખીને તળી બળીને ખાવાનું.